Friends, welcome to my channel. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો આજે થોડો લેટ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. ઓલમોસ્ટ નહીં, મતલબ 11 થઈ ગયા છે અને નાવા ધોવાનું પતી ગયું છે, ચા નાસ્તો પતી ગયો છે, પણ બધા ઘરના કામ બાકી છે અને પૂજાપાઠ પૂરી થઈ ગઈ છે. તો તમને પહેલાં અમારા કાનાજી બતાવી દઈએ તમને. પહેલાં ઘરના બધા જ કામ પતાવી દઈએ, રસોઈ પણ બનાવવાની બાકી છે, તો પહેલાં ફટાફટ કામ પતાવી દઈએ. ઓલમોસ્ટ 11 વાગ્યા છે, તો રસોઈ પણ બનાવવાની છે, ઘરના બધા જ કામ બાકી છે, તો પહેલાં ફટાફટ ઘરના કામ પતાવીએ અને સાથે સાથે રસોઈની પણ થોડી થોડી તૈયારી કરતા રહીએ. આજે બનાવવાના છે રાજમા ચાવલ, તો રાજમાને બાફવા મૂકી દઈએ, ત્યાં સુધી ઘરના બીજા કામ પતાવીએ, પછી રસોઈ કરીએ. જે પાછળથી જે બધું કામ બાકી રહે છે એ પછી પતાવીશું. તો ચલો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. રાજમા પલાળીને રાત્રે મૂકેલા છે, એને પહેલાં બોઇલ કરવા મૂકી દઉં છું અને પછી ઘરમાં જે વાસણ ધોવાના સવારના બાકી છે, એ કપડાં મશીનમાંથી સૂકવવાના છે, એ પતાવી દઉં. ત્યાં સુધી રાજમા બફાઈ જશે, પછી એની બધી તૈયારીઓ કરી દઈશું જે પહેલાં કરવાની જે પ્રિપરેશન હોય છે. જોઈ શકો છો આજે કેટલા દિવસ પછી તડકો જોવા મળી રહ્યો છે, કેટલા બધા દિવસ. આ પાછળની જગ્યા છે મારા ઘરના. માટે ચણાનો લોટ, દહીં, ટામેટું, લસણ, મરચાં અને ડુંગળી આને હવે ગ્રાઇન્ડ કરીને પેસ્ટ કરી દઈશ રાજમા માટે. બનીને રેડી કરી દીધી છે, આ પેસ્ટ છે. રાજમાની ગ્રેવી રેડી થઈ ગઈ, આ થીક છે. હવે થોડું પાણી એડ કરી, મસાલા થોડા ચડી જાય પછી પાણી એડ કરી દેવાનું છે. ગ્રેવીમાં તો શું શું નાખ્યું મેં તમને કહી દીધું ને, એના પછી જે ડ્રાય મસાલા છે, મીઠું, મરચું, હળદર, ધાણા જીરું છે, થોડું લેમન છે, મીઠું છે, ગરમ મસાલો છે, બધું નાખીને થોડી વાર ચડવા દેવાનું.
થઈ ગયું છે, હવે અમે જમી લઈશું. આ છે રાજમા ચાવલ, આ પણ અહીંયા થઈ ગયા છે રેડી. હવે અમે પહેલાં કામ પતાવીને પછી તમને મળું છું. ઘરનું બધું કામ પતી ગયું છે, અત્યારે કપડાં વાળી દઈશું. અને બહુ ઘણા ટાઈમે પ્રોપર ટાઈમે, મતલબ કે બપોરે અમે કપડાં સુકાઈ જાય અને વાળી દઈએ છીએ. ઘણા ટાઈમે તડકો આવ્યો ને આજે વહેલા કપડાં સુકાઈ ગયા અને વાળી દીધા. તમારે રાખડી આવી નહીં?
અરે.
અનબોક્સિંગ નહીં કરવાની?
કરી દે તું.
હું કપડાં વાળું, તમે કરો.
બિલ જોવું.
2:30 વાગી ગયા છે બપોરના, બધું જ કામ પતી ગયું છે. હવે થોડી વાર રેસ્ટ કરીશું, પછી તમને મળીએ છીએ. આ અનબોક્સિંગ થઈ રહ્યું છે રાખડીનું. અમેરિકાથી રાખડી આવી છે અમારા અક્ષયના બેનની, દિશાબેનની.
Yes.
ઓહો હો, ખોલો તો ખરા. રાખડી છે પાક્કું ને? હા હા, રાખડી જ છે. કંઈક અલગ મોકલી છે.
યસ.
બંને રાખડી લાગે છે, ભાઈ અને ભાભી.
યસ. યસ.
ચોખા છે સાથમાં અને
ચોખા છે. હેપી રક્ષાબંધનનું વિશ છે.
ઓકે,
રાખડી છે. I C કઈ રીતની છે. મહારાજાઓ પહેરે એવી રાખડી, મહારાજાઓ પહેરે એવી રાખડી છે.
Yes
This is for me, this is for you, I guess. Yeah, ये तेरे लिए.
yes yes. આ તો મારે પછી પણ કામમાં આવશે.
This is for me.
બહુ નાઇસ રાખડી મોકલી છે.
યસ.
કંકુ ને ચોખા છે, કંકુ છે નીચે જોઈએ.
યા, આ કંકુનો ચોખા છે. તો આ રાખડી અમેરિકાથી આવેલી છે, અમારા નણંદ છે એમને મોકલેલી છે, દિશાબેને. શું કહેવું તમને, કેવી રહી રાખડી?
સારી છે, સારી સારી છે.
કંઈ કહેવું છે તમારે દિશાબેનને?
દિશાબેનને શું કહેવાનું? દિશાબેનને કંઈ તમારી રાખડી મળી ગઈ છે.
અમે પાછા આવી ગયા છીએ અને ફાઇનલી અમે જે શોધી રહ્યા હતા, કેટલાય વખતે શોધી રહ્યા હતા, ઓનલાઈન પણ જોઈ રહ્યા હતા કે કાનાજીનો ઝૂલો લાવ્યો છે, જન્માષ્ટમી આવી રહી છે. તો ઓનલાઈનમાં લેવાની બીક એવી હતી કે લાકડાનો તમે વુડનમાં લો તો મે બી ક્રેક, મતલબ ઘણીવાર એવી પ્રોબ્લેમ થાય છે. તો પછી અમે એવું વિચાર્યું કે ચલો શોપિંગ મતલબ દુકાનમાંથી જ લઈ લઈએ. તો ફાઇનલી અમે બે ત્રણ જગ્યાએ જોયું અને અમને મળી ગયો. જે જોતો તો વુડનનો પ્લેન એવો એ તો ના મળ્યો, પણ સારો મળ્યો છે. અને અત્યારે થોડું મોડું થઈ ગયું છે, તો ઝૂલો કાલે હું બતાવીશ તમને કે અમે કયો લીધો છે. તો વિડીયોનો અહીંયા એન્ડ કરું છું. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. Bye bye. Thank you for watching. Like, share, subscribe.